હે ને, જો એટલે હું 25 રાખું એમ ફૂલ. જય માતાજી બધા લોકોને, welcome back to my another vlog. તો ભાઈ, આજનો એક પ્લાનિંગ એવો છે કે કેટલા સમયથી એક વસ્તુ વિચારતા હતા કે આપણે જે છે કાર માટે, જે મારી એલ્ટ્રોસ છે, કાર માટે બે ત્રણ વખત એક અનુભવ થયો, એક્સપિરિયન્સ, તો તમને ખબર જ છે આપણે બધા લોકો કેવા ખબર છે કે અનુભવ થાય ને મતલબ કે પાણી આવે પછી જ પાર બાંધીએ, એડવાન્સમાં તો કરીને ના રાખી શકીએ. એટલે એના માટે થઈ અને પ્રશ્ન એ થયો હતો કે હમણાં થોડાક દિવસ પહેલાં હું જ્યારે માંગરોળની ટ્રીપમાં ગયો હતો, માંગરોળ આટો મારવા ગયો હતો, તો ત્યારે કારની અંદર હવા હતી જે કારના ટાયરની એ ઓછી થઈ ગઈ હતી, પણ પછી અમને ક્યાંય અહીંયા મળ્યું નહોતું એનું હવા ભરવા માટેનું મશીન. તો પછી હવે એમ વિચાર્યું કે હવે ભાઈ કાર લીધી જ છે, 10 લાખ નાખ્યા જ છે, તો પછી એક મશીન પણ ખરું, તો એના માટે થઈ અને હવે આપણે એ મશીન પણ લઈ લીધું છે. તમને પહેલાં તો હું દેખાડું કે કારની અંદર કેટલી હવા છે અત્યારે, અને પછી હું તમને દેખાડું મશીન આપણે લીધું છે એ. એટલે બે વસ્તુ તમે જોવો, કારણ કે બહુ સમયથી ને આ એક જ પ્રશ્ન હતો અને મારા આમ પણ 1થી 2 અઠવાડિયા થાય એટલે મારા આ પ્રશ્ન રહેતો જ કે કારની હવા પૂરી થઈ જાય તો પછી શું કે કારને લઈ જવી પડે સ્પેશિયલ હવા ભરાવવા માટે, ત્યાં લગર મેળ ન આવે અને એમને એમ ટાયર રાખીએ તો વધારે પડતું બગડતું જાય, મતલબ કે પછી એલોયમેન્ટ ને બધી વસ્તુ કરવી પડે. એના કરતાં આપણે હવા અંદર રાખવી જરૂરી છે. એના માટે થઈ અને હવે આપણે હું તમને પહેલાં દેખાડ દઉં, ચલો મારી ભેગા કાર પાસે. તમે લોકો તો જોઈ શકો છો જે કાર છે એની અંદર હવા કેટલી ઓછી છે. જોઈ લો, આ ટાયર છે એટલે સમથિંગ સમજી લો કે આની અંદર ઝીરો હવા જ છે, કંઈ હવા જેવું છે જ નહીં. તો હવે એના માટે જે આપણે લીધેલું છે મશીન એ જુઓ તમે અત્યારે. તો તમે બધા લોકોએ જોયું કે આગલા ટાયરમાં તો નહીં, પણ પાછલા ટાયરની અંદર વધારે પડતી હવાનો પ્રશ્ન રહી છે હો, કે હવા ઓછી છે. તમને બે ટાયરમાં દેખાડ્યું, રાઈટ સાઈડના ટાયરની અંદર થોડોક વધારે જ પ્રશ્ન હતો, એ તમને જોયું આખે આખું. હવે એના માટેનું મશીન આપણે લીધું છે, જે છે આ છે મશીન. ઊભા રહો, તમને બેક કેમેરાથી દેખાડું. છે મશીન જે આપણે લાવ્યા છીએ એના માટે. તો એની અંદર શું શું છે એ વસ્તુ તમને આખી દેખાડી દઉં કે જોઈ લ્યો. આ જે છે આપણે વાલ ગોલાની અંદર નાખવાનું છે. અહીંથી અમે આવી રીતના ફિટ કરશું એટલે આખે આખું પ્રેશર તમને દેખાડશે અને પ્રેશર દેખાડશે તમને આની અંદર કેટલું ભરેલું છે એમ. હવે એમ થતું હશે કે હવે આના માટે આપણે યુએસબી કેબલ કે એવું કંઈ જરૂર ન પડે, કારણ કે જે કારના સ્પેશિયલ મશીન આવે છે એની અંદર એક વાયર આવે છે, જે 12 વોલ્ટનો અંદરથી સોકેટ આપેલું હોય એનો જ વાયર આવે છે સ્પેશિયલ, તો એ તમને વાયર પણ દેખાડી દઉં. એટલે આપણે એક્સ્ટ્રા કંઈ વસ્તુ લેવાની થતી નથી, આને ખાલી અંદર એડ કરવાનું હોય. પછી મને પણ પહેલાં એક જ પ્રશ્ન થયો હતો કે આ કદાચ વાયર નહીં પહોંચે તો, પણ પછી મેં જોયું એ પ્રમાણે બહુ જ મોટો વાયર છે. કદાચ આગળના તમે સોકેટમાં નાખ્યું હોય ને તો એ પાછળના સોકેટ સુધી તમારે અમને એમ જ પહોંચી જશે. ચલો, હું તમને લાઈવ દેખાડી જ દઉં કેવી રીતના હવા ભરાય છે એ. જો તો પહેલાં આપણે કારને કરી લઈએ છીએ અનલોક. એનું કારણ છે કે એના વગર તો ચાલશે જ નહીં. તો જોઈ લો ભાઈ, પાવનભાઈ છે અત્યારે એના કામે વળગી ગયા છે. અમે જોયું હતું કે પાછળની હવા જે છે ટાયરમાં, રાઈટ સાઈડના ટાયરની અંદર સૌથી વધારે ઓછી છે, તો એની અંદર પહેલાં તો આપણે હવા ભરીએ. એના માટે પહેલાં એ કરવું પડશે, જે આપણે શોકેસ હોય છે આ 12 વોલ્ટનું, આગળ પાછળ બંને સાઈડ હોય છે. બીજા કારની ખબર નહીં, પણ આ કારમાં બંને સાઈડ છે. તો એ પહેલાં કમ્પ્લીટ કરી અને પછી આપણે કારને નોર્મલી બેટરી ઉપર ચાલુ કરવાની છે. હવે આ બેટરી ઉપર ચાલુ થઈ જાય એટલે પછી હવા ભરાવાનું ચાલુ થઈ જશે. આની અંદર મેં અવાજ નથી રાખ્યો, બાકી જે મોટરનો અવાજ છે એ ચાલુ છે. જો 0થી સેજ આગળ થઈ ગયું છે. હવે એવી જ રીતના છે ને એ 0થી આગળ આગળ જઈ 25 સુધીનું થઈ ગયું છે, એટલે આવી જ રીતના એ ભરાય છે. તો ફાઇનલી ગાઈઝ, ચારે ચાર ટાયરની અંદર હવા ભરાઈ ગઈ છે. એમાંથી પ્રશ્ન તો એમ હતો કે જે પાછલા બે ટાયર છે એની અંદર જ હવાનો પ્રોબ્લેમ હતો. બાકી આગળના બે જે ટાયર છે એ તો નોર્મલ હતા, એમાં કંઈ પ્રશ્ન હતો નહીં. પણ હવે શું કે હવે લીધું છે તો પછી ઉપયોગ તો કરવાનો જ, એના માટે થઈને આપણે ઉપયોગ આખે આખો કરી નાખ્યો. કારણ કે યુઝ કરીએ તો ખબર પડે કેટલો ટાઈમ ટકશે, હું હે. એમાં જો મેં એક વસ્તુ જોઈ છે કે નોર્મલ આપણે બેટરી ઉપર કાર ચાલુ કરીએ ને, બેટરી ઉપર it means કે હવે કેમ કહું, ખાલી પાવર આપીએ ને કારને તો છે ને એ બેટરી ઉપર જ ચાલુ થવાની છે. એટલે આખી એન્જિન નો ચાલુ થઈ હોય, ખાલી બેટરી ચાલુ થઈ હોય. તો બેટરી જે આપણે ચાલુ કરીએ છીએ તો એની અંદર છે ને જે મોટર હોય છે ધીમી ચાલે છે, જે તમે આ વિડીયોની અંદર આગળ જોયું એ પ્રમાણે, એટલે એ ધીમી ચાલે છે. અને જ્યારે કારનું એન્જિન ચાલુ કરો તો એ બહુ તાકાતવાળું સ્પીડની અંદર ચાલે છે. એટલે જો કંઈ ઉતાવળ ન હોય તો બેટરી ઉપર ચાલુ કરવાની, અને બાકી આપણે જે છે કારને એનું એન્જિન ચાલુ કરી દો એટલે બહુ સ્પીડની અંદર એ ચાલુ થઈ જશે અને ભરાવાનું પણ ચાલુ થઈ જશે. એટલે ટૂંકમાં આનાથી આપણે મેઇન બેનિફિટ એ રહી કે આપણે ક્યાંય પણ હાઈવે ઉપર ગયા છે, પછી રાતનો સમય છે કે પછી કંઈ ગામડા કે એવા એરિયામાં જતા રહ્યા છીએ કે જ્યાં હવા ભરવાનો પ્રશ્ન થાય અને ત્યાં અવેલેબલ ન હોય કોઈ વસ્તુ, તો એની અંદર થઈ અને આ વસ્તુ આપણે ક્લીન કરી શકીએ. સારું, ચલો મળીએ આવા જ આપણે બીજા વિડીયોની અંદર. અને ત્યાં લગી તમે બધા લોકો ખાસ કરીને ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. અને thank you so much, કારણ કે કેટલાય લોકોએ આ વિડીયોને જોઈ અને આવા પહેલાં પણ મારા વિડીયોને જોઈ અને સબસ્ક્રાઈબ કરી નાખ્યું છે. એટલે 170 જેટલા આપણા સબસ્ક્રાઈબર થઈ ગયા છે. આપણે શોર્ટ ટાઈમની અંદર જ પાવનભાઈના જે 223 સબસ્ક્રાઈબર છે એને આપણે બીટ મારી દઈશું. અને એક દિવસ એવો આવશે જ્યારે હું આવી જ રીતના વિડીયો તમારી સામે બનાવતો હશું અને એ વિડીયોની અંદર હું બોલીશ કે પાવનભાઈને આટલા સબસ્ક્રાઈબર છે અને મારે આટલા સબસ્ક્રાઈબર છે. એટલે આપણે હંમેશ માટે કોઈનું નીચું નહીં કરવાનું, પણ આપણે આપણું ઊંચું કરવાનું ધ્યાન રાખવાનું. સારું, ચલો મળીએ આવા જ બીજા વિડીયોની અંદર. ત્યાં લગી જય માતા. જે લોકો નવા છે એ લોકો ખાસ કરીને સબસ્ક્રાઈબ કરી નાખજો. જે લોકો જૂના છે એ લોકો આ ચેનલને બીજા લોકોને પણ શેર કરો, એના લીધે થઈ અને બધા લોકોને આ ચેનલને સબસ્ક્રાઈબ કરી શકે. જય માતાજી.